હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલની અંદર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે શિક્ષક ભરતી ચાલી રહી છે, એની અંદર જે પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો હતો એ સાયન્સ પ્રમાણનો હતો 1થી 5 ધોરણની અંદર. બીજો સામાન્ય તબક્કો જે છે એ 23/5 એટલે કે આજે જાહેર થયો છે અને એની જગ્યાઓ જે છે એ પીટીસીની જગ્યાઓ આપેલી છે 1થી 5ની અંદર. ઓપનની અંદર 2474 છે, એસસી કેટેગરીમાં 252 છે, એ જ રીતે એસટી કેટેગરીમાં 609 જગ્યાઓ છે, એસઈબીસી કેટેગરીની અંદર 685 છે, ઈડબ્લ્યુએસની અંદર 439 જગ્યાઓ છે. આમ મળીને કુલ 4459 જગ્યા જે છે એ સામાન્ય પ્રવાહની જગ્યાઓ છે પીટીસીની અંદર. બાકીની જગ્યાઓ જે 5000થી તો એ જે બાકી રહે છે એ જગ્યાઓ સાયન્સ પ્રવાહ માટે આપવામાં આવી છે અને એનો તબક્કો પૂર્ણ થઈ ગયો છે. અને સામાન્ય પ્રવાહની અંદર જોઈએ તો એક તાજા અપડેટ આવેલા છે, એ અપડેટ તમારી સમક્ષ મૂકીએ કે ભાઈ 1થી 120 નંબર જે બોલાવવામાં આવ્યા હતા તો એની અંદર 35 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. મિત્રો, બહુ મોટો નંબર કહેવાય, 120ની અંદર 35 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. એ જ રીતે જોઈએ તો 121થી 200 નંબર જે છે એમાંથી પણ 33 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો ટોટલ 1થી લઈને 200 સુધી 68 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. ટોટલ 68 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો મિત્રો, તમારો જે કોલ લેટર એક્સેસ તમે થવાની વાત કરી રહ્યા હતા તો એ એટલા માટે થતો હતો કે જો આગળના ઉમેદવારો ગેરહાજર રહે તો તમને પણ એની અંદર બોલાય અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય, તો એટલા માટે તમારા કોલ લેટર જે છે એ વેરિફિકેશન માટે એક્સેસ કરવામાં આવી રહ્યા હતા. મિત્રો, ફરી કોઈ જો માહિતી અપડેટ થશે તો આપણે તમને ફરીથી એ માહિતી લઈને તમારી સમક્ષ આવીશું. તો મિત્રો, તમે તમારા મિત્રો સુધી ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરશો. જય હિન્દ, જય ભારત.